ધનસુરા પોલીસ સ્ટેશન જિલ્લા ટ્રાફિકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીએસ ધોકડિયા દ્વારા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા વાહનધારીઓ પ્રત્યે લાલ આંખ. ધનસુરા પોલીસ સ્ટેશન જોડે જિલ્લા ટ્રાફિકના in charge police sub inspector V S Dhokadiya તેમજ આરટીઓ પોલીસ ઇન્સ્પેક્ટર વીજી વસાવા દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરવામાં આવ્યું હતું. તેમની પ્રશંસનીય કામગીરીના વખાણ પણ કરવામાં આવ્યા હતા. ટ્રાફિક નિયમનું પાલન ન કરનારા ડમ્પર ચાલકોને દંડ ફટકાર્યો અને જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓ પોલીસની સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવી હતી. વાહન ચાલકોએ ટ્રાફિકના નિયમોથી બચવા માટે રસ્તો પણ બદલી નાખ્યો હતો. અગાઉ પણ કોરી એસોસિએશનના પ્રમુખ સાથે વાતચીત કરવામાં આવી હતી અને ઓવરલોડ સામે પોલીસે બાજ નજર રાખી છે. કુલ દસ ડિટેઇન કરી છે અને વીસ હજારનો વાહન ચાલકો સામે દંડ ફટકાર્યો હતો. ધોકડિયા પીએસઆઈની પ્રમાણિકતા જોઈને ધનસુરા તાલુકામાં વખાણ થઈ રહ્યા છે. લોકમુખે ચર્ચા થઈ રહી છે કે પહેલીવાર આવા અધિકારી જિલ્લામાં આવ્યા છે. AASHA NEWS GUJARATI સાથે રિપોર્ટર પિયુષ કુમાર, અરવલ્લી, મોડાસા.
અરવલ્લી જિલ્લાના આંબલિયારા, સાઠંબા, બાયડ તેમજ ધનસુરા વિસ્તારમાં જે ડમ્પર ચાલકો છે તેમના દ્વારા ટ્રાફિકના નિયમોને ફોલો કરવામાં આવતું નથી, જેના લીધે દિવસે ને દિવસે આ વિસ્તારોમાં અકસ્માતોનું પ્રમાણ વધતું રહ્યું છે, વધતું જઈ રહ્યું છે. જેના અનુસંધાનમાં મહેરબાન એસપીસી એસપી સાહેબ દ્વારા આ વિસ્તારમાં ડમ્પર ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરવામાં આવેલ છે. જે બાબતે અમે આજરોજ ડમ્પર ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આવનારા દિવસોમાં પણ આ ડ્રાઈવ ચાલુ રહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.